આનંદનગર વિસ્તારમાં આવેલ પેલા બસ સ્ટેન્ડ નજીક જૂના ત્રણ માળિયાની પાછળ ગટર ઉભરાવાને લઈને લોકો ત્રાહિમામ પોકારી ગયા. BHAVNAGAR શહેરના આનંદનગર છેલ્લા બસ સ્ટેન્ડ નજીક આવેલ જૂના ત્રણ માળિયાની પાછળ છેલ્લા ત્રણથી ચાર મહિના સુધી ગટરનું પાણી નદીની જેમ વહેતા સ્થાનિક લોકોએ અનેકવાર મહાનગરપાલિકામાં રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવ્યો હતો. ત્યારે છેલ્લા એક મહિનામાં સ્થાનિક લોકોને મેલેરિયા, તાવ, શરદી, ઉધરસ જેવા રોગચાળો ફેલાયો હતો. જ્યારે અનેકના ઘરે ઘરે ખાટલાઓ જોવા મળ્યા હતા જ્યારે અનેકના ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળ્યા હતા. ત્યારે મનપા દ્વારા ગટરની લાઈન જલ્દી બંધ કરી નાખે તેવી લોક માંગ ઉઠી હતી.
મારું નામ પરમાર લતાબેન જયંતિભાઈ છે. આનંદનગર જૂના ત્રણ માળિયા ત્રિકોણીયા બગીચા પાસે રહીએ છીએ. ત્યાં અમારે અહીંયા પાછળ ગટરનો બહુ જ તે ઓલું છે, પ્રોબ્લેમ છે. કોઈ આવતું જ નથી ગટર સાફ કરવા. ત્રણ મહિનાથી રજૂઆત ઓલી ફરિયાદ કરેલી છે, પણ કોઈ હજી સુધી આવ્યું નથી. બહુ નાના છોકરા, એક બે અમારા માજીને ડેન્ગ્યુ થઈ ગયું છે. નાના છોકરા બે અહીંયા બે ત્રણ જણને બીમાર છે.
ઓકે.
મારું નામ અંધારિયા પૂનમ છે. આનંદનગર જૂના ત્રણ માળિયામાં રહું છું. બ્લોક નંબર ત્રણ અને બેની પાછળ ગટરનો બહુ જ પ્રોબ્લેમ છે. કોઈ કેટલી વાર અમે ગયા, ઓફિસે જઈ આવ્યા, ફોન કર્યા ઘણા બધા, પણ કોઈ ઓપ્શન લેતું નથી. અમારે પાછળ પીવાનો ટાંકો છે, એમાંથી એમાં બધી ગંદકી મિક્સ થાય છે, બધા માંદા પડે છે. મેલેરિયા, તાવ, બધાને શરદી, ઉધરસ એ બધું થાય છે, પણ કોઈ ઓપ્શન લેતું નથી. તમે જરીક તકેદારી લ્યો કાંક થોડી, એટલી અમારી વિનંતી છે.
મારું નામ ગીતાબેન છે. અમે અહીં આનંદનગર વિસ્તારમાં રહીએ છીએ. છેલ્લા ચાર પાંચ મહિનાથી અમારે જે ગટરને ઉભરાય છે એની ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પ્રકારનો નિકાલ આવ્યો નથી. અને અહીંયા અમારે બધાની તબિયતને મચ્છરને લીધે બધાની બાળકો, મોટા વડીલ બધાની તબિયતમાં બહુ જ ખરાબી થાય છે. એટલે આમાં કંઈક લક્ષ લેવા લક્ષમાં લેવા વિનંતી.